Lala Pala ni Moj જામી. આજે તો લાવડા ખવડાવું, લાવડા નહીં લા, લાડવા. લાલા, આપણા 4 કિલો સબસ્ક્રાઇબર પૂરા થઈ ગયા. યુટ્યુબ પર લખેલું આવ્યું 4K.
એટલે 4 કિલો ના કહેવાય, 4K કહેવાય.
એટલે 4K એટલે?
4K એટલે 4000 યાર.
હા, એમ ને. આ તારા હાથા નહીં લાવ્યો, આપણા બધા હાથા લાડવા લાવ્યો છું. આપણા 4K subscriber પૂરા થયા ને એની ખુશીમાં. હવે પાલા, મારે ફોન આવે છે, 2 મિનિટ તમે ખાલી ઉભા રહો ને. રાહ જો, હું આવ્યો.
સારું કહેવાય નહીં, 4000 સબસ્ક્રાઈબર થઈ ગયા.
2 મહિના સુધી 4000 સબસ્ક્રાઈબર કરી નાખે, સખત કહેવાય યાર, તમારે તો જોરદાર યાર.
સુગંધ મસ્ત આવે છે યાર હો, લાડવા હારા લાગે છે.
સાચી હતો, લાડવા તો બહુ મસ્ત લાગે છે.
કે યાર સાચે હા, સુગંધ બી મસ્ત આવે, મારા ફેવરેટ લાડવા છે. અને આ લાલો પાછો ક્યાં ગયો, હજી આવ્યો નહીં.
એ લાલા, કેટલી વાર લાગશે લે? પારસભાઈ આવી જાઓ ને, આપણે એ તો આવશે, 10 મિનિટ ચાલુ કરે છે. આવી જાઓ, ઈ આપણે ચાલુ કરીએ હેડો.
આઈ જા બે, આઈ જા, ચાલ હેડ, આઈ જા. હા યાર, સાચી વાત યાર, બહુ ટાઈમ લગાડ્યો. ચલો ચલો, આવી ગયો, ચલો. 4000 ના 40,000 થવા છે. આવા નવા લાડવા ફરી ખાવા મળે, મજા આવી ગઈ. શું લાડવા હતા!
લાડવા જોર હતા હો, મજા આવી, ધરાઈ ગયો હું તો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા, આ લાડવા ચઈ ગયા લા? આખું બોક્સ લઈને આવ્યો તો લાડવો તો કે રહ્યો નહીં. કોણ ખાઈ ગયું લાડવા? લાડવા કોણ ખાઈ ગયું? તે ખાધા? તે ખાધા? તે ખાધા? કોને ખાધા લાડવા? કોને ખાધા?
તને બોલાવવા નતો આવ્યો? બે વખત તને બોલાવવા આવ્યો, તું ના આવ્યો તો શું કરીએ? આ જોરદાર સુગંધ આવતી હતી, ના રવાયું, ખાઈ ગયા. અને ખાધ્યા પછી તો એનો એવો ટેસ્ટ આવ્યો ને, રવાયું જ નહીં, બધું ઝાપટી ગયા.
અલ્યા પણ ભાઈ મારા, એક લાડવો તો મારા માટે રહેવા દેવો હતો. મેં કેટલા મસ્ત લાડવા એકદમ છાયા કાટમાંથી મંગાવ્યા હતા, બહુ મસ્ત લાડવા હતા, મારે ખાવા હતા યાર.
છાયા કાટ? છાયા કાટ શું છે?
લો, તમને છાયા કાર્ટ નહીં ખબર? અરે છાયા કાર્ટ એટલે 700 થી પણ વધારે ગૃહિણીઓ દ્વારા ચલાવવામાં આવતો ગૃહ ઉદ્યોગ છે. એની અંદર કેટલી બધી પ્રોડક્ટ બને છે ને ત્યાં પાપડ, ચકરી, લાડુ અને એટલી બધી વસ્તુઓ બનાવે છે ને કે બધી જ વસ્તુઓ એકદમ મસ્ત હોય છે. મેં તો આના પહેલા પાપડ મંગાવ્યા હતા અને એટલા જોરદાર હતા ને કે મને તો ટેહડો ટેહડો પડી ગયો. લાડવા ખાવાની કેવી તમને મજા આવી ને, એવા જ લાડવા અલગ અલગ. હજુ તો બીજા 2 પેકેટ બીજા છે, રવાના અને ખજૂરની ડ્રાયફ્રૂટના લાડુ. એ તમને નહીં આલું, એ તો હું એકલો જ ખાવાનો.
दोस्त दोस्त ना रहा।